સીતારામ બધાયની કે દે.
સીતારામ બધાયની.
રામ કે દે કે રામ રામ, રામ રામ.
રામ રામ ને.
તો જો રામ આવી ગયા.
કે રામ રામ.
Like, like, like.
Ram, તારે કેવા?
લાઈક ના સાના ઈ કેવા?
હા, હા, કે દયાલજી કે હું.
Like, like, like.
Like કરો ઈ.
લાઈક કરો, શેર કરો.
લાઈક કરો, શેર કરો.
સબસ્ક્રાઇબ કરો.
હા.
સબસ્ક્રાઇબ કરો.
જઈ તો ખાય તે મોંમાંથી નીકળે ગઈ રોટલી. ચા ટાણે તો બધા બેઠા, બધાયની આડા અવળું જવાનું હોય એટલે. આડા અવળું. રામ, તમારે કઈ બાજુ જાવું?
બગોદર.
હા, રામને ને બગોદર જાવું. આતાની ને રાણી માસીની ને.
જઈની જાવું ના.
જઈની ને જ જવાનું.
જઈની જાવું.
જઈ નહીં જાવું?
જાવું. આવું.
હે?
જય, આજ
આજ તો.
ઈ કોણ હે?
એ કોણ હે?
ઈ કે કે જય હે.
જય હે?
જય હે.
જય હે.
જા, મારા બાપુ એને ફોનમાં જોવે અમારો વિડીયો, જઈને દેખાડે.
જય કા?
આ બગોદર જાય હે ની, ઓલો મોટો જય હે ને, રાણીનો જય, એની પોરી જવાનું હોય. એને દાંતમાં રિંગ પહેરવાની હે ને તે.
દાંતમાં રિંગ.
હા, એને દાંતમાં રિંગ પહેરવી ને એવા હાટુ. જાવું.
જાવું.
આપણે દીકા એટલે મોટરસાઇકલમાં ન હમાય.
મમ્મી. ગાડી લઈને જાવું. ગાડી લઈને જાવું.
ઈ પછી આપણે રામદેવ મામા ભેગા જાય હું તો. એ ઓલા જય હે ને, એને દાંતમાં પહેરવી રિંગ, તો ઈ પોરી રિંગ પહેરવા જાય દાંતમાં. ચા બધા બગોદર ગયા તા ને, આવે ગયા. એક તો એ બે હારામણીઓ લીધી ને રાણી. ચા ઓલી હારામણી હે, એ પ્લાસ્ટિકની હે. ચા અમારે આવી જ છે વાહિંબરી. તૂટે નહીં હો. પાણીમાંથી વારવું હોય ને તો બધું વરાઈ જાય ને. આ બધોય આ બેડિયા હે ને, ખાવાનો માલ લઈ આવ્યા લાગે. રાણી તું પ્રતિકાર્યો.
બસ જો કોઈ મને જોતું તું નહીં, હું તો જડ્યું નહીં બગોદરમાં, મને મજા નથી આવતી બહુ.
હા, એવું નહોતી મજા આવી?
એકલી
પંખી ફીલે. પંખી ફીલે.
હા.
એક જ દુકાનેથી તો બધું જડે છે.
અલગ અલગ.
મોલ એ પણ બંધ થઈ ગયો.
બંધ થઈ ગયો? હા, બંધ જ થઈ ગયો કે અટાણે બંધ હતો?
હા, બંધ.
ઈ કી?
થોડાક કપડા.
અડધો તોડે નાખ્યો.
બીજી દુકાનો પડવા માંડીએ ને આવું થોડુંક ઝીણા મોટું લેવાનું.
જો આમ.
બીજું કઈ નથી લેવાનું.
આ એક તો ગયણિયું લઈ આવ્યા. આ બેડીએ ને રાણી?
હા.
ને બીજું તારા હાથમાં હે ઈ કામ હે?
આ તો બધું ખાવાનું.
ઠીક, આ બધું ખાવાનું હે.
લસ્સી છે આમાં.
લસ્સી હે, પકોડા, લસ્સી ને એવો બધો માલ લઈ આવ્યા.
એ ઓલો ચોકલેટ ચોકલેટ તો એમાં હે.
અને ભાત આયામનું ખાવાનું.
આને
બીજી આ બે લઈ આવ્યા ગયણીઓ. બહુ તો કઈ તમે જાજુ લઈને ન થયું.
કઈ નથી લીધું. નહોતું કઈ.
બગોદર નો મોલ બંધ થઈ ગયો એમ કે. સંપલ લીધા રામથી લીધા. ચો હરામી સંપલ લીધા. આવ્યો તું બગા? ત્યારે હું આગળ હરખી બેહે જા. આ ભાઈ આવ્યો.
મુક દે.
તારા સંપલ તા ને લીધા પછી બધે સંપલ.
બધા ના એરિયા.
એક હે.
એ લોલીપોપ હે દીકરા.
લેવી કઈ સંપલ
લોલીપોપ કમાઈ બુઆ.
હા, ઈ લીધા લીધા.
એ બધા માં ભૂલે નથી. તારે સંપલ
આ રાણી ઝીણકું હે નહીં, આથી ઓલા મોટા આવે પણ મોટા નહીં હોય.
હા, હું તો ખરી મેં આમાંથી ઓલે બગોદર ઓલે દુકાનથી લઈ લીધા, પછી મોલમાં જોઈ તો હું પછી આ લઈ લીધી તું ન લીધી.
હું તો મોલમાં હોય.
આ
આઈ તું ના આઈ.
હાલો, આ રાણીએ સંપલ લીધું.
આઈ આઈ
કેવા?
મસ્ત હે. એ રાણી માસી સંપલ તો જો.
આઈ don't.
તો આજ અમે જઈએ અમારા ગામમાં લીરબાઈની મંદિર માનતા હે ને તે પૂરી કરવા. ઘરના અડધા માણસો આવે ને અડધા ને જ આવતા. જય હું તો આ ગણીએ તે પછી જયની લઈને જ જતા. જય તો હું તો હે ને તો અમે આગળ 5-10 મિનિટમાં આવતા રહી. એ જો ઉઠવાની વાટ જોઈએ ને તો પછી હાંજ પડે જાય, પછી કઈ ટાણું નહીં રહીએ મંદિરે જવાનું. એવા હાટુ જે હૂતો ને તો અમે બધા જે આવીએ. ત્યાં ડ્રાઈવરની કામ હે ખેતરનું, એટલે કે ઝટ કરો ઝટ કરો. ત્યાં અમે હું તો તૈયાર થઈ ગઈ, જે રાણી તૈયાર થઈને આવે. હાલો બેહે જઈએ. પ્રતીક ને રામ બે આવે.
ખોલો તા મામા અહીંથી આમ.
આગળમાંથી હું આવતી ને પ્રતીક.
બે જઈએ રામની ગાડીમાં ભાઈ. અરે પણ એસી મસ્તીનો ઠંડુ ઠંડુ લાગે હો. બાય તપે ને આરો આવીએ ને તો એસી.
હાલો બેહી જાય ને એસી નો
હા.
બહાર કે
ચા બેડિયું હે ને એ સડાવવાનું હે.
મમ્મી.
એ મમ્મી.
કા બેલ્યુ દેખાતા.
પોતે કે મમ્મી મામો નાનો.
ઈ
એ તો મારો મામો.
દૂધનું ભરે, દૂધનું ભરે રાણી હે ને સડાવવાનું.
મમ્મી, મામુ, નાના.
હા,
એ બધા આપણો કબજો કા
હલે ના વિડીયો
સરહદ આવી જાય.
એક સ્થિર રાખ. ઉગી આવ્યા અમે, ઢોરાઈ પડી.
આ મચ્છી ભગત રીતબાઈ આઈ પ્રતિ.
હમ. હા, હુનબાઈ.
આ સોનબાઈ આઈ, વીરબાઈ માતાજીનો ગુરુ ને આ છે ને એ પુતી આઈ, વીરબાઈ એની દીકરી.
હા, પૂતી. હા
એને પછી વૈશી ભગતને જિંદગી ખૂટી ને પછી પુતીએ અહીં પોતાની જિંદગી દીધી.
હા, વચ્ચે પગ એના બાપની
હા, એ વચ્ચે બાપને પછી પોતે હમાય.
પોતે હમાઈ ગઈ. આ સમાધિ લેલતી હે ને.
હવે દૂધનું પછી કામ કરે. હા, લેતા જઈએ બરોબર, એને રાખવાનું હે. લેતા એટલું ચોખ્ખું.
દરવાજો ખોલ્યો તો નથી, બંધ કરી દે. બધા જે માણસ જોવે ને બધા લીરબાઈ આવીને દર્શન કરી લેજો. બીજું જે નવું મંદિર બનાવ્યું ને એ આ એમાં અંદર હે લીરબાઈને ઢોલિયો ને મૂકે, પાણીની વ્યવસ્થા. હાલો અમે ભાગ્યા, માનતા પૂરી કરી, સા પીધો, એ પછી જાય વરે એટલે પગ ઉઠીએ તો.
એ ઠીંગલી કામ કરા.
જો અમે આજ અમારા ગામમાં જે અમારું ઘર હે ને કેટલા વરસ પછી જઈએ. રાણી હું આવીને કેટલા વરસ થયા? હું તો કેદું નહીં ને કેટલા વરસ થઈ ગયા. આ તો બધું બદલાઈ ગયું હવે તો ખબર. ગુલ્ફી મગવી ને વાટ જવાનું ઊભી ઊભા હું રામ બે જઈએ ઉઠે ગયો કારક નો ઘેરથી એ જટ જાવું. એની છોકરીઓ વાંધે જોવે બધા ઘેરથી પાછા જઈએ. બધા ગુલ્ફી ખાધી, મારી ફૂઈ આ રહી હતી, મારી ફૂઈ ની બધા ખાધી ગુલ્ફી ને પછી એ ભાગ્યા.
એ એ
આખો રાખી દે. રામ કે ડેલી દેવાનો ભાઈ આવડ્યું નથી.
ખુલીએ
એ આ તો હાચી હાચી કે મારે.
જનવાણી કરી રાણી ખુલીએ ને અહીંથી ના આવતી રે. હાલો મારે જય ઉઠે ગયો ને ઓઈમાં.
ઉઠે કો.
હા જય ઉઠે તો રેખાનો ઘારુકનો ફોન આવ્યો હતો, પણ કે રોતો ને. પછી ગુલ્ફી ખાધી મારી ફૂઈ હાટું ને અમારા હાટું બગવી દીધી. રોતો ન હોય એટલે સારું તો આગળ પૂગે જઈએ અમે. આ મારા થાય આ મારી અમે અહીં ભણીવા જતા જેને કાં હતા ને તો અહીં.
બેહગા.
હાલો ચાલો.
હાલો.
તો જવો આજ વ્યારામાં છે ને રેખાઈ અને મારી માઈ હાહુ વહી ભેગ્યું થે અને જો આ બનાવી કે ખીર બનાવી રૂપારી. રેખા આવતી હતી ને રહોડામાં તો તમે વિડીયો ચાલુ કર્યો ને પાછી બાઈ બહાર વહી ગઈ, કીની ગઈ જા. આજ ખીર ને પૂડી કે રોટલી?
રોટલી કરી.
હા, રોટલી. કે આજ તમને મહેમાનીમાં બે બીનો ની કે ખીર ને રોટલી ખવડાવી. ત્યાં આમ બનાવે મા દીકરી રોટલી.
માં હું કાં કે હું કયા તા કે ના હું કરા તું છોડે હું છોડે
હમ.
આજ વાવડો બહુ છે ને.
હા,
મેં ત્યાં ખરેખર રૂપારી અસલ સડતી.
હમણાં એક બે દી વાવડો બહુ હોય ને સુલે વંડીને ઓઢરતા હે પણ તોય આવે વાવડો.
હા, નકા તોય આવે વાવડો સોય પડતે સુલે ગરમી એટલે ગેસે ગરમી થાય રહોડામાં.
હમ.
આ તો ઘણી વાવડે મજા આવે રૂપારે ખડવાની.
હમ.